ચલો, સરસ મજાની માછલી બનાવી દો. સરસ. ચલો દપ. ચલો, અધ્યયન સંપુટ ગણિત ધોરણ -1 એકમ -5 હું ને મારા મિત્રો, એના અંતર્ગત એક આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. સરવાળાના તથ્યો શીખવાના છે. આપણે શું શીખવાનું છે? સરવાળાના તથ્યો. જો અહીંયા બેને સરસ મજાના તથ્યો બનાવ્યા છે. જો આ 7ના તથ્યો, પછી આ 3ના, પછી આ 6ના, પછી આ 9ના. તો આપણે પહેલાં 9ના તથ્યો શીખીશું. ચલો, છે ને 9ના તથ્યો કેવા સરસ મજાના બેને બનાવ્યા. જો હવે જો કેવી રીતે બનાવ્યા, તો જો પહેલાં આપણે અહીંયા જો, ચલો આમાં કેટલા મણકા છે ગણો.
1 2 3 4 5 6 7 8 9.
9. કેટલા મણકા છે અહીંયા? ચલો, આ કેટલા મણકા છે? 9. ચલો, આ છાપડીમાં કેટલા મણકા છે?
0.
કશું જ નથી. કશું જ ના હોય એટલે શું સમજવાનું? 0. તો અહીંયા જુઓ, પહેલા અહીંયા જુઓ, આ 9 વત્તા 0, તો 9 ને 0 કેટલા થાય? 9. 9 વત્તા 0, તો 9માં 0 ઉમેરીએ તો કેટલા રે? 9ના 9. તો આપણે અહીં લખીશું. જો આ 9 અને આમાં 0, 0 એટલે કશું જ નથી, એટલે 9 વત્તા 0. તો આપણે અહીં લખીશું. તથ્ય બનાવતા શીખવું પડશે ને ભાઈ આપણે. 9 વત્તા 0 બરાબર કેટલા થશે? 9. ચલો હવે આપણે આ 9નો તથ્ય અહીંયા મૂકી દઈએ. ચલો હવે બીજા લઈએ આપણે. ચલો, આ કેટલા મણકા છે આમાં? 9 છે ને? 9 9 છે, બરાબર. હવે 9માં આપણે એક આમાં મૂકી દઈએ. ચલો, આમાં કેટલા વધ્યા? 8. અને આમાં કેટલા છે? 1. તો 8 ને 1 9. કેટલા થશે? 9. તો આપણે અહીં લખીશું 8. બોલો, 8 વત્તા 1 કેટલા થશે? 1. તો 8 ને 1 9. જો આવ્યા નહીં? જુઓ પેલા 8 ને 1 9. ચલો હવે આપણે એક મણકો ફરી આમાં મૂકી દઈશું આ છાબડીમાં. તો અહીં કેટલા વધશે? 7. વાહ ભાઈ વાહ, કેટલા વધશે? 7 વત્તા 2. 7 વત્તા 2. તો અહીં લખવાનું 7 વત્તા 2. 7 ને 2 9. ચલો એક મણકો ફરી આમાં મૂકીશું. તો અહીં કેટલા વધ્યા? 6. અને આમાં કેટલા થયા? 3. અહીં લખશું 6 વત્તા 3. 6 ને 3 9. ચલો એક મણકો ફરી આમાં મૂકીશું. અહીં કેટલા, આમાં કેટલા વધશે? 5. અને આ ટોપલીમાં 4. તો 5 ને 4 9. ચલો એક મણકો ફરી આમાં મૂકીશું. 4. અને આમાં 5. તો 4 વત્તા 5, 4 ને 5 9. ચલો એક મણકો ફરી આમાં મૂકીશું આપણે. આમાં કેટલા વધ્યા?
અને અહીંયા 6. તો 3 ને 6 9. ચલો, એક મણકો ફરી આમાં મૂક્યો.
બે.
2. અને આમાં કેટલા થયા? 7. તો 2 વત્તા 7. ચલો, એક મણકો ફરી આમાં મૂક્યો. 1. તો 1 વત્તા 8. કેટલા થયા? 1 વત્તા 8. ચલો, આમાં મૂકી દીધા તો 0 વત્તા 9.
0.
0 વત્તા 9. આટલા તથ્યો બન્યા. કેટલા તથ્યો બન્યા? 10. કેટલા બન્યા? 10. ચલો, મારી સાથે બોલજો. 9 વત્તા 0, 8 વત્તા 1, 7 વત્તા 2 બરાબર 9. 6 વત્તા 3, 5 વત્તા 4, 4 વત્તા 5, 3 વત્તા 6, 2 વત્તા 7, 1 વત્તા 8 ને 0 વત્તા 9. આ શેના તથ્યો થયા? 9ના. ચલો, હવે અહીંયા જુઓ, બેને બનાવ્યું ને એમાં જોઈએ આપણે હવે. જો, 9 વત્તા 0, 0 વત્તા 9, 2 બનશે. આમાંથી કેટલા બનશે? 2. 8 વત્તા 1 અને 1 વત્તા 8 થયા 9. 8માં 1 ઉમેરીએ તો પણ 9 થાય, 1માં 8 ઉમેરીએ તો પણ 9 થાય. 6 વત્તા 3, પછી 7 વત્તા 2, 2 વત્તા 7, 5 વત્તા 4, 4 વત્તા 5, 3 વત્તા 6. તો બધાનો સરવાળો કેટલો થાય? 9. તો આ શેના તથ્ય શીખ્યા આપણે? 9ના. ચલો, હવે 8ના શીખીશું ને, પછી તમારે જાતે બનાવવાના. બનાવશો ને? ચલો, રેડી? ચલો, હવે આપણે એક મણકો કાઢી લઈએ. એટલે હવે કેટલા મણકા રહેશે આમાં? જો, 8. અને આમાં કેટલા છે?
0.
0, કશું જ નથી. ચલો, આપણે શું લખીશું પહેલા 8ના તથ્યોમાં? 8 વત્તા 0. 8માં જો, 8માં કેટલા ઉમેરવાના છે? 0. 0 એટલે કશું જ નહીં, એટલે 0. 8 વત્તા 0 બરાબર 8. ચલો, હવે એક મણકો આમાં મૂકો. હવે તમારે જાતે મને કહેવાનું. આમાં કેટલા વધ્યા? એક લઈ લીધો તો 8માંથી એક લઈ લીધો, 7. અને આમાં કશું જ નતું ને એક ઉમેર્યો તો કેટલા થયા? 1. તો 7 વત્તા 1. શું બોલવાનું તમારે?
7 વત્તા
1. તો 7 ને 1 કેટલા થાય? 8. ચલો, એક મણકો મૂકો જયભાઈ. ચલો, આમાં આ છાપરીમાં કેટલા વધ્યા જુઓ.
6.
અને આમાં?
2 વત્તા 2.
હા, બધાય બોલવાનું છે. 6 વત્તા 2. ચલો, એક મણકો મૂકો. ચલો, હવે
5 વત્તા 3.
વાહ ભાઈ વાહ. 5 વત્તા 3. ચલો, હવે
4 4 વત્તા 4.
બધાય બોલવાનું છે, જય એકલાય નહીં બોલવાનું. 4 વત્તા 4, 4 ને 4 8. ચલો સાનવીબેન બોલો. 3.
3 વત્તા 5.
Very good. 3 વત્તા 5. ચલો એક મણકો મૂકો હવે પાછો. ચલો હવે
2 વત્તા 6.
સરસ. 2 વત્તા 6, તો 2 ને 6 8. ચલો પછી 1 વત્તા
1 વત્તા 7.
ચલો હવે એક મણકો મૂકી દો. તો હવે
0 વત્તા 8.
શાબાશ, વાહ ભાઈ વાહ. 0 વત્તા 8. ચલો હવે બધા મારી સાથે બોલવાનું છે 8ના તથ્યો. 8 વત્તા 0, 7 વત્તા 1,
6 વત્તા 2, 5 વત્તા 3, 4 વત્તા 4, 3 વત્તા 5, 2 વત્તા 6, 1 વત્તા 7, 0 વત્તા 8.
આ શેના તથ્યો હતા? 8ના. ચલો હવે 7ના જયભાઈ બનાવશે. ચલો જો હવે જયભાઈને ભૂલ પડશે તો હું શીખવાડીશ, બરાબર? જો જયભાઈ, અહીં આપણે હવે 7ના તથ્યો લેવાના છે. તો અહીં કેટલા મણકા છે પેલા જુઓ.
7.
7. હવે આ છાપડીમાં કશું છે નહીં, તો શું કરશે? કયું તથ્ય બનશે? 7 વત્તા 0. લખો ચલો ફટાફટ, સ્પીડ રાખજો. હા, પછી આ 6ના સાનવીબેનને બનાવવાના. બધા એક એક તથ્ય બનાવવાનું છે પછી. સરસ, મોટા અક્ષર કાઢવાના બેટા. ચલો હવે એક મણકો મૂકતા જાઓ અને લખતા જાઓ.
6 વત્તા 1.
છોકરીઓ ધ્યાન રાખે, આ બાજુ છોકરાઓ પણ. શાબાશ, મોટા અક્ષર કાઢવાના. વેરી ગુડ. ચલો પછી
5 વત્તા 2.
શાબાશ, વાહ ભાઈ વાહ. 5 વત્તા 2. ચલો હવે એક મણકો મૂકો.
4 વત્તા 3.
શાબાશ. વત્તાની નિશાની આગે કરવાની બેટા, થોડીક દૂર કરવાની, નજીક નહીં કરી દેવાની એકદમ. ચલો પછી એક મણકો મૂકો.
3 વત્તા 4.
સરસ. બસ હવે સાચું. ચલો
2 વત્તા 5.
સરસ. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો હવે બે તથ્ય બનશે.
1 વત્તા 6.
શાબાશ, વાહ ભાઈ વાહ. સાનવીબેનને 5ના 6ના બનાવવાના ને? સરસ. ચલો
0 વત્તા 7.
ક્લેપ કરો ભાઈ જય માટે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ હો બેટા, જોરદાર. શેના તથ્ય બનાવે જયે? સાતના. હવે છ ના સાનવીબેન બનાવશે. ચલો સાનવીબેન, સ્ટેન્ડ અપ. ચલો, અહીં નજીક બેસી જાઓ મારી દીકરી. ચલો જય, તું એની જગ્યાએ જતો રહે. જો જો, આ જય બનાવેલા ને સાતના તથ્યો. જો અહીંયા જુઓ પેલા, જો 6 વત્તા 1, 5 વત્તા 2, 2 વત્તા 5, 4 વત્તા 3, 7 વત્તા 0, 1 વત્તા 6, 6 વત્તા 1 ને 3 વત્તા 4. તો આ બધા શેના તથ્યો હતા? સાતના. ચલો હવે સાનવીબેન છ ના બનાવશે. ચલો સાનવીબેન બનાવો. ચલો અહીં મણકા મૂકતું જવાનું, લખતું જવાનું. નજીક સિલેટ રાખો.
6 વત્તા 0.
બરાબર. કેટલા થાય? છ. કેટલા થાય?
6.
છ. ચલો સરસ. એક મણકો.
5 વત્તા 1.
શાબાશ, વાહ ભાઈ વાહ. નીતિબેન, પાંચના બનાવવાના તમારે. પછી હેતાશ્રીબેનને ચારના. બધા બે એક એક બનાવવાનું છે.
4 વત્તા 2.
સરસ, વાહ ભાઈ વાહ. અક્ષર કેવા કાઢવાના? બે બે. હે.
6 પડી ગયા.
એવું ના ચાલે ભાઈ, પડી જાય એવું ના ચાલે. ચલો પછી એક મૂકો.
3 ને 3.
છ.
6.
પછી મોઢે આવડવું જોઈએ આવું, હા.
હા.
બરાબર. ચલો કેટલા બનાવ્યા? ચાર. હજુ બનશે. ચલો બનાવો, એક મૂકો એમાં.
2 વત્તા 4.
સરસ, લખો. ચલો 2 વત્તા 4.
1 વત્તા 5.
સરસ, વાહ ભાઈ વાહ. 1 વત્તા 5, 1 ને 5 6. ચલો.
0 વત્તા 6.
સરસ. શાબાશ. ચલો ક્લેપ કરો ભાઈ, જોરદાર, વાહ ભાઈ વાહ. ચલો અહીં જુઓ પેલા, જો આ છ ના તથ્ય જોઈ લેજો. આપણે અહીં સાનવી બેને બનાવ્યા ને, જો 6 વત્તા 0, જો અહીં છે ને 6 વત્તા 0, 5 વત્તા 1, 4 વત્તા 2, 3 વત્તા 3, 2 વત્તા 4, 1 વત્તા 5, 5 વત્તા 1 છે ને? કેટલા તથ્ય બનાવ્યા સાનવી બેને? સાત. કેટલા બનાવ્યા? સાત. ક્લેપ કરો સાનવી માટે. સરસ. ચલો જઈને પેલો સાતના બનાવ્યા, સાનવી બેને છ ના બનાવ્યા, હવે નિધિબેન પાંચના બનાવશે. ચલો આવી જાઓ બેટા. ચલો હવે નિધિબેન, અહીં કેટલા મણકા લીધી નિધિબેને? જો.
5.
પાંચ. અને આમાં છે કશું નહીં, તો શું લખવાનું પહેલું તથ્ય?
5 વત્તા 0.
શાબાશ. હેતશ્રીબેન, તમારે ચારના બનાવે એટલે ધ્યાન રાખજો. આ કેવી રીતે બનાવે છે જોઈ લો. બાપરે, કેવડું મોટો મીંડો પાડ્યો. <laughs> ચલો રેડી. ચલો અહીં લઈ લો બેટા.
4 વત્તા 1.
વેરી ગુડ, શાબાશ. ચલો.
3 વત્તા 2.
હમ. ચલો અહીંયા.
3 વત્તા
આ અહીંયા કેટલા છે?
2 વત્તા 3.
હમ.
2. 1 વત્તા 4.
હમ. હવે એક બનશે.
0 વત્તા 5.
શાબાશ, ક્લેપ ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હેતશ્રી બેન, હવે તમારો વારો. ક્લેપ તો કરો મારી દીકરી માટે ફરી. મસ્ત મજાની, વાહ ભાઈ વાહ. ચલો, હેતશ્રીની જગ્યાએ જતી રહે બેટા. ચલો, શેના તથ્યો બનાવ્યા?
5.
પાંચના. જો અહીંયા જો બેને બનાવ્યા ને, જો 5 વત્તા 0, 0 વત્તા 5, 4 વત્તા 1, 1 વત્તા 4, 3 વત્તા 2 ને 2 વત્તા 3. ચલો, હવે અમારા બેન આયા છે, એ ચારના બનાવશે. ચલો ચલો, આપણે એક મણકો આમાંથી કાઢી લો. ચાર લઈ લો. હા, સરસ. ચલો, નહીં આવડે તો હું શીખવાડીશ. હા, ચલો, અહીં કેટલા છે ગણો.
4.
4 વત્તા 0.
0.
અરે વાહ.
4.
પછી ભવ્યાબેનને ત્રણના બનાવવાના. ચલો, એક મણકો મૂકવામાં. ચલો, હવે કેટલા મણકા રહ્યા આ બાજુ?
3 વત્તા 1.
સરસ, શાબાશ. આના તો ઓછા બનશે. ચલો, એક મણકો મૂકો પાછો. મૂકી જ દેવાનો, લખાઈ જાય એટલે. ચલો.
2 વત્તા 2.
સરસ. ચલો, એક મણકો મૂકો.
1 વત્તા 3.
સરસ. ચલો, હવે એક મૂકો પાછો. 0.
4.
હા, આ લખવાનું બેટા. 4 વત્તા 0 તો આવી ગયો. આ પહેલાં જે મૂક્યા હોય એ લખવાનું. 0, 0 વત્તા 4. વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ. ચલો, બોલજો મારી જોડે. હા, હવે ચલો, આપણે ચારના અહીંથી જ બોલીએ. ચલો, 3 વત્તા 1, 2 વત્તા 2, 4 વત્તા 0, 0 વત્તા 4, 1 વત્તા 3. થઈ ગયા ને? સરસ. ચલો, ક્લેપ કરો હેતુ માટે. ચલો, ભવ્યાબેન આવશે ના, આપણે એક ભાઈને લઈ લઈએ. ચાલો, આપણે નિકુલ આવે. ચલો ચલો, હવે કોણ આવે? નિકુલભાઈ આવ્યા છે. બસ, ભવ્યાબેન, તાર બેના બનાવવાના બેટા. ચલો, અહીંયા ગણો કે ત્રણના બનાવવાના છે આપણે. કેટલા બનાવવાના છે? ત્રણના. ત્રણના તથ્ય બનાવો. ચલો, સરવાળાના.
3 વત્તા 0.
સરસ. ચલો, એક મણકો મૂકી દો. ચલો, હવે
2 વત્તા 1.
જોરથી બોલવાનું. ડીમ લાઈટ થઈ ગઈ? ડીમ કેવી લાઈટ રાખવાની? ફૂલ. નિકુલ, હા બેટા, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, એક મણકો મૂકો હવે. એક વત્તા
1 વત્તા 2.
સરસ. 1 વત્તા 2. ચલો હવે.
0 વત્તા 3.
સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો ભાઈ, નિકુલ માટે ક્લેપ કરો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. 3 લખો. સરસ. જો, આ ત્રણના તથ્યો છે, કેટલા બન્યા? જો, 2 વત્તા 1, 1 વત્તા 2, 3 વત્તા 0 અને 2 વત્તા 1, 1 વત્તા 2, 3 વત્તા 0. જો, કેટલા તથ્યો બનાવે એને? 4. ચલો, હવે આવશે ભવ્યાબેન.
ભવ્યબેન.
ભવ્યાબેનને બેના બનાવવાના. ચલો ભવ્યાબેન, બેના બનાવો. ચલો, 2 વત્તા, અહીંયા કશું છે નહીં, તો 2 સરસ પાડો.
ના. 2 વત્તા 0.
સરસ. ચલો, એક મણકો આમાં મૂકો. ચલો હવે
1 વત્તા
1 વત્તા, આમાં કેટલા છે?
1.
1. હા, લખો. ચાલો તારે 1 વત્તા 1, તો 1 ને 1 કેટલા થાય?
2.
2. ચલો, આમાં નાખી દો. હવે પતી ગયું ભવ્યાબેનનું. તો 3 બન્યા તથ્યો, 2 ના તથ્યો.
2. 0 વત્તા 2.
આમાં કેટલા? હા, સરસ, વાહ ભાઈ વાહ. 0 વત્તા 2. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.